આ લો તલાકના પેપર, અને હવે પછી છે ને મને ક્યારે ફોન ના કરતા, હું જઉં છું.
મને એ ખબર ના પડી કે તારી પત્નીએ 50 લાખ રૂપિયા લઈ અને તારી જોડેથી છૂટાછેડા લીધા. આટલા પૈસા કમાતા લોકોનો વર્ષો વીતી જાય છે અને તોય તું ખુશ છે.
મમ્મી, પૈસાનું તો શું છે, પૈસા તો કાલે ફરીથી કમાઈ લઈશું.
એ બધું તો ઠીક છે, પણ તમારા બંનેના વચ્ચે એવી શી વાત થઈ કે તમારા બેને છૂટાછેડા લેવા પડ્યા?
મમ્મી, વાત એમ છે કે અમારા બંનેને જોડે રહેવા માટે મારે કોઈક એકને છોડવું પડે એમ હતું.
તારે બીજા જોડે રહું તું તો તું એના જોડે લગ્ન શું કા કર્યા?
મમ્મી, એ કોઈ છોકરીની વાત નથી કરતી, એ તમારી વાત કરે છે.
મતલબ તું કહેવા શું માંગે છે?
મમ્મી, એ તમારી સાથે રહેવા નથી માગતી. એ કહે છે કે તમે મમ્મીને ક્યાં તો ગામડે મૂક્યા હો યા તો કોઈ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હો તો જ હું તમારી સાથે રહીશ. અને મેં તમને છોડવાની ના પાડી અને એને છોડવા માટે મેં 50 લાખ રૂપિયા આપ્યા. અને 50 લાખ તો શું છે, કાલે આપણે બીજા કમાઈ લઈશું, એનું કશું જ નથી. મમ્મી, તમારા માટે આ 50 લાખ રૂપિયા તો કંઈ નથી. અને મારી જોડે 1 કરોડ માગ્યા હોત ને તો હું ગમે ત્યાંથી એ પૈસા ભેગા કરીને એને 1 કરોડ રૂપિયા આપી દેત, કારણ કે આ દુનિયામાં મારી મા સિવાય મારા માટે બીજું કશું જ નથી.
ઓ મેરી માં.